નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે ને હું છું ભૂપેન્દ્રસિંહ રાવળ. મિત્રો, આપણા ભારતીયોની એક બહુ મોટી ખાસિયત કહો, ખૂબી કહો, ગુણ કહો, દુર્ગુણ કહો, જે કહેવું હોય કહી શકો કે આપણે બહુ મોટા વ્યક્તિ પૂજક છે. કોઈ વ્યક્તિઓના પ્રભાવમાં બહુ જલ્દી આવી જતા હોઈએ છીએ અને પછી એની પૂજા કરવા માંડતા હોય છે અને એને ભગવાન બનાવી દેતા હોઈએ છીએ. તો એક એ અને બીજો એ આપણે થપ્પા મારું પ્રજા છે. આપણને અનુકૂળ ના આવે તો આપણે સામેવાળા ઉપર જોયા જાણ્યા વગર જ, એનો અભ્યાસ કર્યા વગર એક થપ્પો મારી દેતા હોઈએ છીએ કે આવો છે ને તેવો છે ને. એટલે આ બે બહુ મોટા દુર્ગુણ કહો કે બહુ મોટી ખાસિયત કહો, જેવી જેની શું કહેવાય વિચારધારા. તો આપણે અત્યારે અત્યારે ભારતમાં મોદીજી માટે બહુ જ આમ જાણે ભગવાન હોય એવી છબી ઉપસાવી દીધી છે. હમણાં ગુજરાતના પ્રવાસે હતા ત્યારે એક બેને એમની આરતી ઉતારી આંખમાં આંસુ સાથે. નો ડાઉટ એ બેનનો એમને એમ જેન્યુઇન હશે ને એમને કોઈ એવું એ નહોતું ને એમણે આરતી ઉતારી એમને. પરંતુ હું જુદી રીતે વિચારતો હોઉં, ભલે હું મોદીજીનો કડક આલોચક હોઉં, પણ એ દેશના વડાપ્રધાન તરીકે એમની સુરક્ષાનું શું? આપણે બે વડાપ્રધાન ગુમાયા છે. ઇન્દિરાજીની એમના બોડીગાર્ડોએ ગોળીઓ મારીને હત્યા કરી અને રાજીવ ગાંધીનો બોમ્બ મારીને ઉડાવી દીધા. તો આ અત્યારે અત્યારે હાલ તો એ લોકપ્રિય વડાપ્રધાન છે, તો એમની સુરક્ષા માટે આ એક છીંડું ના કહેવાય? અત્યારે વડાપ્રધાનને તો આ બધું ગમે છે, આપણે જાણીએ છીએ કે એમને આવું બધું આવા બધા નાટકો બહુ ગમે છે. તો સુરક્ષા એજન્સીઓએ નહીં વિચારવાનું? સુરક્ષા એજન્સીઓ નહીં ગમે છે આવા નાટક કે તમે વડાપ્રધાનની સલામતીની ચિંતા નથી કરતા? હવે આજે આ બેન તો જેન્યુઇન હતા એટલે એ તો આરતી ઉતારીને જતા રહ્યા અને એમણે તો ઇન્ટરવ્યૂ આલ્યા ને તો જાણીતા છે, સમજો ને, એટલે લોકો જાણતા જ છે. પણ આ બનાવ જોયા પછી આનો કોઈ ટેરરિસ્ટ ગ્રુપ હોય, ટેરરિસ્ટ ગ્રુપ એ આનો પ્લોટ ના ઘડી નાખે? આ તો મને તો બહુ આવી શંકા કુશંકાઓ થાય, તમને કદાચ હસવું પણ આવતું હશે, પણ કોઈ ટેરરિસ્ટ ગ્રુપ હોય એ વિચારે કે આ વડાપ્રધાનનો તો આવી આરતીઓ બારતીઓ કરી અને ફોટા બતાવીએ તો એને તો બહુ સારું લાગે છે ભાઈ, મજા આવે છે. અને સુરક્ષા એજન્સીઓ એ આવું કોઈ લઈને આવે આરતી તો તરત જ વડાપ્રધાન ખુશ થશે એમ કરીને એ એજન્સીઓ પણ ઢીલું મૂકતું હોય છે.
તો આ આરતી અને એમાં બે અબીલ ગુલાલની કંકુની બે ત્રણ ઢગલીઓ, હવે એમાં ઘન પાવડર હોય પણ લાલ રંગ કરી નાખ્યો હોય કંકુ મિશ્રિત, તો શું ખબર પડે? એવો એવો એક પ્લાન બનાવે એકદમ, અને એ આરતી આ ઉતારતા ઉતારતા, અને એ જે બેન બનાવી હોય ટેરરિસ્ટ હોય પણ એ જે તે એરિયાની, માનો વડાપ્રધાન ગુજરાતમાં હોય તો ગુજરાતનો ડ્રેસ પહેરાવી દે, સમજ્યા નહીં? કે મહારાષ્ટ્રમાં હોય વડાપ્રધાન તો મહારાષ્ટ્રીયન સાડી પહેરાવી દે, ટિપિકલ આમ ટ્રેડિશનલ કપડાં પહેરાય, અને કોઈ રૂપાળી ટેરરિસ્ટ બેન હોય કે જે શું કહેવાય સુસાઇડ જ સુસાઇડર બોમ્બર જ હોય. વડાપ્રધાન રાજીવ ગાંધી તો વડાપ્રધાન નહોતા, એ સમય નહોતા, પણ પહેલાં હતા. રાજીવ ગાંધીને હાર જ પહેરાયો હતો ને, હાર પહેરાવા જવા દીધી તારે એણે સુસાઇડ સુસાઇડર બોમ્બર જ હતી ને. તો આવી રીતે આરતી ઉતારનાર ભાઈ પણ એવી સુસાઇડર બોમ્બર હોઈ શકે ને એ એ આરતીમાં જ એવું બધું એ આ દીવો સળગતા દીવા મોઢા ઉપર નાખી દે તો દાઝાવાય કે નહીં? અને એમાં અબીલ ગુલાલની જગ્યાએ ગન પાવડર મૂકી દીધો હોય તો એટલીસ્ટ હત્યા ના કરી શકે તો ગંભીર ઈજા તો કરી શકે ને. તો આ દીવાસળી સળગતી આરતી, જ્વલનશીલ પદાર્થો સુરક્ષા એજન્સીઓ લઈ જ કઈ રીતે જવા દીધા? કે પછી કોઈ ડ્રામા હોય તો અગાઉથી બધું ચેક કરીને જવા દીધા હોય એવું બની શકે. વડાપ્રધાન તો નટ સમ્રાટ છે, એટલે એમને તો આવા ડ્રામા કરવાનું ગમે છે. જો કે સુરક્ષા એજન્સીઓ આ બાબતે હશે, જાણકાર હશે અને એવું જાણી જોઈને જ કર્યું હશે. પરંતુ વ્યક્તિ પૂજા બહુ મહત્વની બાબત છે આપણે ત્યાં. કારણ કે આપણે શું હતું કે કોઈ અખંડ દેશ, અખંડ ભારત એવું હજારો વર્ષમાં હતું જ નહીં. એટલે આજે તમે રાષ્ટ્રની ભાવના અને દેશ પ્રેમને એવું બધું કોને, પણ એ પ્રજાના બ્રેનમાં એવું કંઈક છે નહીં. પ્રજાને તો એને કોઈ સારું લાગે એની પૂજા કરવા માંડે છે, વ્યક્તિઓની પૂજા કરવા માંડે છે. એટલે તમે ગમે એટલા દેશ પ્રેમના નારા લગાવો પણ એમને તો મોદીજી એ જ દેશ એવું થઈ જાય છે. મોદીજી વિરુદ્ધ બોલ્યા તો તમને પછી દેશદ્રોહી કરી દે. પણ અલ્યા, મોદીજી એ દેશ નોય, ઇન્દિરા એ દેશ નોય, રાજીવ ગાંધી દેશ નોય, જવાહરલાલ નહેરુ પણ દેશ નોય. એટલે એમના વિરુદ્ધ બોલો એટલે દેશ વિરુદ્ધ ના કહેવાય. આ સામાન્ય સમજ હોવી જોઈએ, એ નથી હોતી. અત્યારે ભાજપનું રાજ હોય કે મોદીજીનું રાજ હોય એટલે તમે એના વિરુદ્ધ બોલો એટલે કે તમને દેશદ્રોહી એવો થપ્પો માર દે. મેં ના કીધું થપ્પા મારું પ્રજા છીએ, એટલે થપ્પો માર દે તરત. એટલે એ જ માનસિકતા આપણા પત્રકાર મિત્રોને બધાય ધરાવતા હોય છે લગભગ. એટલે એક મિત્રે થપ્પો મારી દીધો કે રાહુલજીની નિષ્ઠા ટ્રમ્પ પ્રત્યે હશે. એટલે ભાઈ, મારી નિષ્ઠા ટ્રમ્પ પ્રત્યે ના હોય, મારી નિષ્ઠા અમેરિકાના બંધારણ પ્રત્યે હોય, અમેરિકાના કાયદા કાનૂન પ્રત્યે હોય. મારી નિષ્ઠા ટ્રમ્પ પ્રત્યે જરાય ના હોય. ટ્રમ્પ તો આજ છે ને કાલ નહીં, હવે માંડ ત્રણ વર્ષ, હવે આવવાના નહીં ને ઊભાય નહીં રહેવાના, માંડ માંડ ત્રણ વર્ષ કાઢવાના છે. હવે ત્રણ વર્ષના ઉપર બે મહિના, જે બે ત્રણ મહિના બાકી હોય. એટલે મારી નિષ્ઠા ટ્રમ્પ પ્રત્યે બિલકુલ ના હોય. અહીંના પ્રમુખ ગમે તે ચૂંટાય, ચાર વર્ષે જતા રહે, બીજી વાર ચૂંટાય તો બીજા ચાર વર્ષ પતી ગયું. કોઈ પક્ષ પ્રત્યે ના હોય. આપણે ત્યાં તો પક્ષ પ્રત્યે બહુ નિષ્ઠા હોય. આખી જિંદગી હું કોંગ્રેસનો કાર્યકર રહ્યો, આખી જિંદગી હું ભાજપનો નિષ્ઠાવાન કાર્યકર. અલા પણ તું દેશનો કાર્યકર ક્યારે બનીશ? એટલે આપણે કોઈ કોંગ્રેસી બનશે, કોઈ ગાંધીવાદી બનશે, કોઈ ભાજપીઓ બનશે, કોઈ આરએસએસનો કાર્યકર બનશે, દેશ ગયો બાજુ પર. એટલે આપણે થપ્પો મારી દેતા આવીએ છીએ. પણ મારી નિષ્ઠા અમેરિકાના બંધારણ અને અમેરિકાના કાયદા કાનૂન પ્રત્યે હોય, અમેરિકાના લાભ પ્રત્યે હોય. અને મારી બીજી નિષ્ઠા ભારત પ્રત્યે પણ હોય. એક સાથે બે નિષ્ઠા ના હોય એવું તો બને નહીં. નિષ્ઠા ગમે તેટલી ગમે તેટલી વ્યક્તિઓ પ્રત્યે રાખી શકાય, કારણ કે ભારત મારી માતૃભૂમિ. હજુ મારા મધર સો વર્ષના મધરે ભારતમાં જ જીવે છે. મારા ભાઈઓ છે, સગાવાલા છે. અને પચાસ અડતાલીસ ઓગણપચાસ વર્ષ ભારતમાં રહ્યો તો ભારત પ્રત્યે નિષ્ઠા તો હોય જ ને. એટલે હું બે દેશોનું સારું ઈચ્છતો હોઉં, સમજી લો.
બે દેશોના બંધારણનો અમલ થાય એવું આપણે ઈચ્છતા હોઈએ, બે દેશોના કાયદા કાનૂન સરખી રીતે જળવાય એવું ઈચ્છતા હોઈએ, બે દેશોની પ્રજાની સુખાકારી અને બધું સરસ જળવાય એવું ઈચ્છતા હોઈએ. એટલે બંને દેશો પ્રત્યે આપણી નિષ્ઠા હોય, પણ કોઈ વ્યક્તિ પ્રત્યે ના હોય, ના મોદી પ્રત્યે હોય, ના ટ્રમ્પ પ્રત્યે હોય. આ એક ચોખવટ કરવી પડે છે યાર, કારણ કે તમારી માનસિકતા એવી હોય છે ને કે અમારે તો મોદી કાં તો રાહુલ, કોંગ્રેસ કાં તો ભાજપ કાં તો આરએસએસ, અરે ભાઈ કાં તો કોઈ ધર્મગુરુની પાસે ગાંડા થઈ જાય તો બસ જગ્ગી વાસુદેવ મારા ગુરુ એટલે પતી ગયું, પછી બીજો કોઈ ભગવાન એમને દેખાય જ નહીં. કોઈ પણ ગુરુ, આસારામ તો આસારામ, આસારામ જેલમાં જાય તો હે ના, બાપુ તો આવું કરે જ નહીં. એટલે આપણી નિષ્ઠા વ્યક્તિઓ પ્રત્યે હોય છે, દેશ માટે નથી હોતી, ભલે ગમે તેટલી વાતો કરો. કારણ કે હજારો વર્ષથી આપણે અખંડ ભારત, અખંડ દેશ એવું કશું નહોતું. એટલે પહેલા આપણે રાજા મહારાજાઓની ગુલામી કરતી હતી પ્રજા, એટલે અત્યારે નેતાઓની કરે છે. પ્રજા ભૂલી ગઈ કે લોકશાહીમાં પ્રજા રાજા છે. રાજાશાહીમાં તો રાજા જ રાજા હોય, પ્રજા એની એ હોય, સમજો ને, પ્રજા એની પ્રજા હોય. પણ લોકશાહીમાં ઊંધું થઈ જાય, રાજાઓ તો રહ્યા નહીં, કાઢી નાખ્યા તમે. લોકશાહીમાં નવા રાજાઓ કોણ છે? ધારાસભ્યોને, લોકસભાના સાંસદો. હવે તો અધિકારીઓ રાજા થઈ ગયા છે. તો લોકશાહીમાં પ્રજા પોતે રાજા છે એ ભૂલી જ ગઈ છે, કારણ કે હજારો વર્ષથી એના મગજમાં છે જ નહીં. એ એવું જ સમજે છે કે અમે તો ગુલામ જ છીએ. એટલે રાજા મહારાજાઓને તમે નેક નામદાર ને એ બધું મહારાજ સાહેબ ને એવું બધું કહીશ ઓકે, કારણ કે એ તો રાજા મહારાજા હતા અને તમે નતા, એટલે તમે પ્રજા હતા, એટલે તમે કહો એ વાજબી છે. પણ અત્યારે તમે મુખ્યમંત્રીને કે વડાપ્રધાન માનનીય આદરણીય માનનીય આદરણીય આખો દિવસ વાક્ય વાક્ય વડાપ્રધાન શબ્દ બોલવાનો આવે એટલે એની આગળ માનનીય તો લગાવવું જ પડે. આ ગુલામી માનસ કહેવાય, કોલોનિયલ માઇન્ડ. કેમ કે આપણે અંગ્રેજો આયા ને રાજા મહારાજાઓને તો આપણે નેક નામદાર મહારાજા સાહેબને એવું કહેતા હતા.
પણ અંગ્રેજો આવ્યા ને તો અંગ્રેજોને ભાઈ મિલોર્ડ ના હા તેને એવું બધું કહેવાનું રિવાજ હતો. અમેરિકામાં આ રિવાજ નથી, લોકશાહી છે. અમેરિકામાં મિસ્ટર પ્રેસિડેન્ટ કહીને જ વાત કરવામાં આવે. સામાન્ય નાનામાં નાનો પત્રકાર હોય ને મિસ્ટર પ્રેસિડેન્ટ કહીને સવાલ કરે. હવે લોકશાહીમાં આપણે ત્યાં આ બધા જે ચૂંટો છો તમે, એ બધા સેવકો છે. સેવકો તમે ચૂંટીને મોકલ્યા છે કે અમારી સેવા કરો, અમારું સુખાકારી સલામતીનું ધ્યાન તમારે રાખવાનું છે. અમે તમે અમે તમને ચૂંટીને મોકલીએ છીએ એટલે તમારે એનું ધ્યાન રાખવાનું છે. અને બીજા સેવકો નોકરી માટે અધિયુક્ત કરેલા છે કે જે આઈપીએસ, આઈએએસ, કલેક્ટરો, બધા જે સરકારી કર્મચારીઓ નાનાથી માંડીને બધા જ, એ પણ સેવકો જ છે પ્રજાના. તો એમને આવું તમારે કુર્નિશ બજાવવાની ના હોય. આખો દિવસ માનનીય આદરણીય, માનનીય આદરણીય, માનનીય આદરણીય ના કરવાનું હોય. એ તમારો પ્રધાન સેવક છે, મુખ્ય સેવક છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ તમારો મુખ્ય સેવક છે, નરેન્દ્ર મોદી પ્રધાન સેવક છે. પોતે કહે છે કે હું પ્રધાન સેવક. તો એ તમે આખો દિવસ આદરણીય માન્ય કર્યા કરો ત્યારે મને બહુ જ હસવું આવે છે. આ કોલોનિયલ માઇન્ડ છે તમારું. એટલે ઠીક છે, પણ હવે તમને આદત પડી ગઈ છે, જવાની નથી. અને બીજું થપ્પા મારું, શર્ટ લઈને થપ્પો માર દો કે રાહુલજીની નિષ્ઠા ટ્રમ્પ પ્રત્યે હશે. ના ભાઈ, એ તમારી વિચારધારા છે. તમારી નિષ્ઠા તમારા વડાપ્રધાન કે મોદી કે પક્ષ કે ગુરુઓ પ્રત્યે હોય છે, અમારે એવું નથી. બીજો એક થપ્પો એક મિત્ર એવો મારી દીધો કે અમેરિકાની પ્રજા સ્વાર્થી છે, ભારતની પ્રજા એકદમ પરમાર્થી છે. હું અડતાલીસ વર્ષ ભારતમાં રહ્યો છું, વીસ વર્ષ અમેરિકામાં રહ્યો છું અને બંને પ્રજાનો મેં અભ્યાસ કર્યો છે. અને અભ્યાસ કરીને કહું કે ભારતની પ્રજા જેટલી નિતાંત સ્વાર્થી પ્રજા એકય નહીં હોય. પડોશીની ફિકર નહીં કરવાની, બાજુમાં બેઠેલાને ગમશે કે નહીં ગમે એ વિચાર્યા વગર બીડી ફૂંકવાનું ચાલુ કરી દે. પાડોશીને ગમશે કે નહીં ગમે વિચાર્યા વગર ધમ ધડાકા માઇકો વગાડવાના. જો આ ગણપતિ ચાલુ થઈ ગયા, જુઓ કેટલી પ્રજા તમારી ફિકર કરે છે, આજુબાજુના બીમાર વૃદ્ધો બાળકોની. સો ડેસિબલથી વધારે અવાજ તમારા કાનના કાયમી નુકસાન કરે. આ આ આ મેડિકલ સાયન્સ કહે છે, હું નથી કહેતો. પણ કેટલું તમે જુઓ કેટલું પ્રદૂષણ કરે છે. ફિકર કોણ કરે છે?
કોઈ ફિકર નહીં. જો બાજુવાળો કહેવા જાય કે ભાઈ સ્પીકર થોડું ધીરું વગાડો તો મારવા જાય. આ પ્રજા પાછી બહુ પરમાર્થી કહેવાય, મારા મિત્ર કહેવાય ના મુજબ. અમેરિકામાં આવું નથી. અમેરિકામાં પાડોશીનું પહેલું ધ્યાન રાખવામાં આવે કે એને મ્યુઝિક ગમશે કે નહીં, એટલા ઊંચા અવાજે વગાડાશે કે નહીં, ના વગાડે, હોર્ન કોઈ વગાડતું નથી. બધી જ રીતે બાજુવાળાની ચિંતા કરતી હોય એને તો પશ્ચિમની પ્રજા. આપણે નહીં, ભલે આપણે ગમે તેટલી આધ્યાત્મની વાતો કરીએ, ગમે તેટલા ગીતાના પ્રવચનો કરીએ, બધું જ કરીએ, પણ આપણે જેટલી સ્વાર્થી પ્રજા કોઈ નહીં કે બાજુવાળાની ફિકર નહીં કરતા તમે, વૃદ્ધોની ફિકર નહીં કરે, બીમારોની નહીં કરે, દારૂખાનું ફોડશે દિવાળીમાં, લોકો જતા આવતા હોય એનું બી ધ્યાન નહીં રાખે. એના તો મારે કાયમ વડોદરામાં ભાટવાડામાં ઝઘડા થતા. આપણા ઘરમાં રોક બધા રોકેટો ઘૂસી જાય એટલી હદે નાલાયકી કરે. અને બોલવા જઈએ કે ભાઈ અમારા ઘરમાં ઘૂસી જાય છે, તમે તમે ધ્યાન તો રાખો, બારીમાં ઘૂસી જાય. કશું બારી બારણા બધું ટોટલી બંધ રાખવું પડે. આડા રોકેટ છોડે અને કહેવા જાવ તો મારવા આવે. એટલે મારા પ્યારા મિત્રને કહેવું છે કે આવા થપ્પા છે ને, પેલા અભ્યાસ કરો પછી માનો. એટલે મિત્રો આ રીતે આપણા લોકો પૂરો અભ્યાસ તો કરતા જ ને. અહીં જે પણ ડાયરા કલાકારો, લેખકો, કવિઓ જે પણ આવે છે, ગાયકો જે પણ આવે છે, બધા એમના યજમાનના ખર્ચે યજમાન ફેરવતા ફેરવતા તે બી ઇન્ડિયાના યજમાનો જોડે જ ફરતા હોય, વાતો કરતા હોય. એમને કોઈ અમેરિકન કે યુરોપિયન પ્રજા જોડે કોઈ કનેક્શન ના હોય, એમને એમને એમનું લાઈફ જોયું ના હોય, કંઈ જ ના હોય. અને ઇન્ડિયા જઈને પછી બેઠો અમેરિકામાં તો આવું, અમેરિકામાં તો તેવું, તો એ બધા દોડી દોડીને કમાવા તો અમેરિકા જ આવતા હોય છે. પણ it's okay, American પ્રજાનો પૂરો અભ્યાસ કર્યા વગર જ બેઠક કરતા હોય છે. એટલે ઠીક છે, કારણ કે આપણે થપ્પા મારું પ્રજા છીએ એટલે શું કરવાનું, થપ્પા મારો અને જલસા કરો. તો મિત્રો આ રીતે એક આ વ્યક્તિ પૂજા બહુ મોટો દુર્ગુણ છે અને એક આ થપ્પા મારું આપણે પ્રજા છીએ. આજે આટલું જ કહેવું છે, બીજું નેક્સ્ટ એપિસોડમાં આવજો. Bye bye.